હવે સમાચાર જોઈએ વિસ્તારથી. તો વિશ્વ બાળ મજૂરી વિરોધ દિવસ અંતર્ગત "Progress is clear, but there is more to do, let's speed up efforts" વિષય પર સમાજમાં વધુ જાગૃતિ પ્રસરે અને બાળ મજૂરીના દૂષણને અટકાવવાના હેતુથી સુરતની નાયબ શ્રમ આયુક્તની કચેરી તથા સાઉથ ગુજરાત ટેક્સટાઇલ પ્રોસેસિંગ એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે પાંડેસરા જીઆઈડીસી ખાતે વિશેષ જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો.
પાંડેસરા જીઆઈડીસી ખાતે એસજીટીપીએ અને શ્રમ આયુક્ત કચેરીના સંયુક્ત ઉપક્રમ બાળમજૂરી વિરોધ દિવસ નિમિત્તે જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. આ અવસરે લેબર વિભાગના ડેપ્યુટી કમિશનર શ્રી MC કારિયાએ જણાવ્યું હતું કે બાળમજૂરીનું દૂષણ સ્વતંત્રતાના પૂર્વ સમયથી ચાલતું આવ્યું છે. આજના સમયમાં બાળમજૂરીના મોટાભાગના કેસોમાં મજૂરી કરતા બાળકો સ્થળાંતર કરનારા શ્રમિકોના સંતાનો હોય છે, જે સાડી ફોલ્ડિંગ, એમ્બ્રોઇડરી, જરી વર્ક, હોટલ તેમજ બાંધકામ જેવી જોખમભરી કામગીરીમાં જોડાય છે. આ દૂષણને સંપૂર્ણ રીતે નાબૂદ કરવા માટે રાજ્ય સ્તરે પણ સઘન અને દ્રઢ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. સાથે સાથે જે લોકો બાળમજૂરી માટે જવાબદાર હોય તેવા દોષિતોને કડકમાં કડક સજા મળે તે માટે પણ વિભાગ સક્રિય રીતે કાર્ય કરી રહ્યું છે. તેમણે વધુમાં જણાવ્યું કે "Prevention is better than cure", એટલે કે દંડ કરતાં પહેલેથી જ જાગૃતિ લાવવામાં આવે તો પરિસ્થિતિઓ સુધરી શકે તેમ છે. તે માટે જાગૃત ઉદ્યોગપતિ, જાગૃત અધિકારી અને જાગૃત નાગરિક તરીકે સૌને યોગદાન આપવાનો અનુરોધ કર્યો હતો.
આજના જે કાર્યક્રમની મહત્ત્વની બાબત એ છે કે સમસ્ત વિશ્વમાં બાળમજૂર વિરોધી એક અભિયાન ચલાવવામાં આવે છે ઘણા વખતોથી. ધનાઢ્ય દેશોમાં, યુરોપના દેશોમાં, અમેરિકા જેવી કન્ટ્રીમાં તો બાળમજૂરોનું પ્રમાણ નહિવત હશે, પણ એશિયાની જે આપણા ભારત સહિતની અમુક કન્ટ્રીઝ છે ત્યાં બાળમજૂરોનું પ્રમાણ ખૂબ વધારે છે. એ બાળમજૂરોનું પ્રમાણ ઘટે એવા એક આશયથી ભારત સરકાર, ગુજરાત સરકાર તેમજ આપણા સુરત જિલ્લામાં જે કોઈ જવાબદારી અધિકારીશ્રીઓને, પદાધિકારીશ્રીઓને, એનજીઓઝને સોંપવામાં આવેલી છે એ ખરેખર ખૂબ પ્રશંસનીય બાબત છે.
જ્યારે આપણે નાનપણમાં હતા, બાળક મૂળ તો આપણો માનવ સ્વભાવ એવો છે કે જીવવું છે તો કમાવા જીવવું છે, પૈસા માટે જીવવું છે. એટલે બાળક પણ જો ઘરમાં પૈસા લાવવાનું ચાલુ કરે તો કોને ના ગમે? પરંતુ બાળક જ્યારે નાનપણથી એના માનસ પટલ પર જેવી છાપ લગાડવામાં આવે કે આપણે જીવીએ છીએ પૈસા કમાવા માટે, આપણું જીવન ધોરણ ગમે તેવું હોય, એની પર ધ્યાન એમનું જતું નથી. મેઇન વસ્તુ બાળકોનો ઇશ્યુ એ છે કે બાળકનો યુઝ કરીને જ્યારે ઘરમાં પૈસા લાવવામાં આવે છે તો બાળકનું જીવન ધોરણ સારું રહેતું નથી અથવા બાળકની જીવનશૈલી સારી રહેતી નથી.
આ પ્રસંગે સાઉથ ગુજરાત ટેક્સટાઇલ પ્રોસેસિંગ એસોસિએશનના પ્રમુખ જીતેન્દ્ર વખારિયાએ જણાવ્યું હતું કે બાળમજૂરી કાયદો અમલમાં છે, પરંતુ તેના ઉપર અમલ કરવા માટે હજુ પણ સતત જાગૃતિ અને કામગીરી કરવી જરૂરી છે.
ફેક્ટરીઓમાં કે ચાની દુકાનો પર કામ કરતા બાળકોને અટકાવવું એ આપણા સૌના ફરજમાં છે. જો કોઈ બાળક બાળમજૂરી કરે છે તો તેનું નિર્દોષ બાળપણ છીનવાઈ જાય છે. 14 વર્ષનો બાળક જો અભ્યાસ કરે અને શિક્ષણ પ્રાપ્ત કરે તો તેના દ્વારા સમગ્ર પરિવાર આર્થિક રીતે સદ્ધર બની શકે છે. એટલે બાળમજૂરી કરતા બાળકને શિક્ષણ તરફ દોરી તેમને અભ્યાસ માટે પ્રેરિત કરવું એ આપણી પ્રથમ જવાબદારી છે. આ પ્રસંગે Industrial Health Safety Deputy Director K A Rawat, મદદનીશ શ્રમ આયુક્ત એચ એસ ગામિત તથા એસ એસ દુબે સહિત શહેરના એનજીઓના પ્રમુખ અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
સુરત શહેરને લીલુંછમ અને પર્યાવરણનું પ્રતીક બનાવવાના ઉદ્દેશ સાથે એડવોકેટ ભદ્રા જોશી એન્ડ એસોસિએટ્સ અને સુરત વન ફાઉન્ડેશન દ્વારા એક મહત્વાકાંક્ષી વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ હેઠળ 300 વૃક્ષોનું રોપણ કરવાનો અને તેની લાંબા ગાળાની દેખભાળ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ પહેલનો હેતુ સુરતને ભારતની ગ્રીન કેપિટલ તરીકે સ્થાપિત કરવાનો છે.
સુરતના ભદ્રા ધીમંત જોશી, જે એક જાણીતા એડવોકેટ અને સામાજિક કાર્યકર્તા છે, તેમણે આ પહેલ શરૂ કરીને પર્યાવરણ સંરક્ષણનું ઉમદા ઉદાહરણ રજૂ કર્યું છે. તેમના મતે વૃક્ષો રોપવા એ માત્ર એક કાર્ય નથી, પરંતુ આવનારી પેઢીઓ માટે સ્વચ્છ હવા અને સ્વચ્છ જીવનની ભેટ છે. અમે સુરતના દરેક નાગરિકને આ સંકલ્પમાં જોડાવા આમંત્રણ આપીએ છીએ. સુરત વન ફાઉન્ડેશન, જે પર્યાવરણ જાગૃતિ અને શહેરી વનીકરણ માટે સતત કાર્યરત છે, આ કાર્યક્રમનું મુખ્ય સહયોગી છે. ફાઉન્ડેશનના પ્રતિનિધિએ જણાવ્યું કે સુરતની ઝડપી ઔદ્યોગિક પ્રગતિ સાથે પર્યાવરણનું સંતુલન જાળવવું પણ અત્યંત જરૂરી બન્યું છે. આ 300 વૃક્ષો એક નાનું પગલું છે, પરંતુ આ દિશામાં આગળ વધવા માટેનું મજબૂત પગથિયું છે. વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન અલથાણ સુરત વન ફોરેસ્ટ સાઇટ, અલથાણ ખાતે 14 જૂન 2025ના રોજ સવારે 8 વાગે થયું હતું. આ કાર્યક્રમમાં સ્થાનિક નાગરિકો, શૈક્ષણિક સંસ્થાઓ, સામાજિક સંગઠનો અને પ્રકૃતિ પ્રેમીઓને જોડાવા આમંત્રણ આપવામાં આવ્યું હતું. રોપણ માટે સ્થાનિક આબોહવાને અનુરૂપ વૃક્ષોની પસંદગી કરવામાં આવી છે, જેમાં ફળદ્રુપ, ઘટાદાર અને પર્યાવરણ મૈત્રી વૃક્ષોનો સમાવેશ થાય છે. આ કાર્યક્રમની વિશેષતા એ છે કે રોપેલા વૃક્ષોની દેખભાળ માટે દીર્ઘકાલીન યોજના તૈયાર કરવામાં આવી છે. નિયમિત પાણી આપવું, ખાતર આપવું અને વૃક્ષોના રક્ષણ માટેની વ્યવસ્થાઓનું આયોજન કરવામાં આવ્યું છે, જેથી વૃક્ષો લાંબા સમય સુધી ટકે અને પર્યાવરણને લાભ આપે.
અમે અહીંયા વન મિત્ર બન્યા છે આજથી અને 300 ઝાડનું વૃક્ષારોપણ કર્યું છે, જેને 5 વર્ષ સુધી સાચવવાની જવાબદારી અમે સહિયારા બધાએ ભેગા મળીને લીધી છે. મારી દીકરી બિનોતી જોશીના નામે અમે આ વૃક્ષારોપણનો આજે કાર્યક્રમ કર્યો છે અને મારા પછી મારી દીકરીએ આની જવાબદારી લેવાની છે. આ સુરત શહેરને ઓક્સિજન ફેક્ટરી એક અમે આપવાની કોશિશ કરી રહ્યા છીએ ને જિંદગીમાં દરમિયાન જેટલું બધું કાર્બન ડાયોક્સાઇડને ઉત્સર્ગ કર્યો છે, એનું પાછું પર્યાવરણને આ ઓક્સિજન આપવાની એક નાનકડી કોશિશ છે અને સુરતને હરિયાળું બનાવવા માટે આજે અમે અહીંયા સૌ ભેગા થયા છીએ.
આજે અહીં ડમ્પિંગ સાઇટ પર આવેલી છું કે જ્યાં આપણું જ જે પ્લાસ્ટિકનો કચરો અને ડે ટુ ડે રૂટીનનો જે કચરો છે એ નાખવામાં આવતો હતો અને એનાથી જે લેન્ડને ખરાબ પોલ્યુશન થયેલું છે, એને એક સારા નવા દ્રષ્ટિકોણથી સારી રીતે આપણે એક વન અહીંયા ઊભું કરવા જઈ રહ્યા છે, કે જે લકીલી મારી બંને જ માતા અને દીકરી બંને જ મારી કથક નૃત્યાંગનાઓ રહેલી છે અને એ લોકોએ આ વનને વિકસાવવાનું કાર્ય કરેલું છે. એ બહુ જ સુચારું અને સુયોગ્ય છે કે જ્યાં અહીંયા આ ડમ્પિંગ સાઇટ પર આપણે ગ્રીન વનને ઊભું કરવા જઈ રહ્યા છે.
આજે લગભગ પ્લાન્ટેશનનો સાતમો દિવસ છે, એટલે કે અમે લોકોએ 31 મે, 1લી જૂન, 5મી જૂન, છઠ્ઠી, સાતમી, આઠમી જૂન અને આજે 14મી જૂન અને આવતીકાલે 15મી જૂન, એમ કરીને અમે 7 દિવસમાં લગભગ અરાઉન્ડ 10,000 ઝાડનું પ્લાન્ટેશન કરશું અને એક અહીંયા મિયાવાકી પદ્ધતિથી એક અર્બન ફોરેસ્ટ ડેવલપ થવા જઈ રહ્યું છે, તો એનો અમને ગર્વ છે. અમારી સાથે ભદ્રાબેન જોશી જેવા અને એવા ઘણા વન મિત્રો છે જે લોકોએ અમને આ પ્રોજેક્ટમાં સપોર્ટ કર્યો છે અને એમના થકી આખો પ્રોજેક્ટ સક્સેસફુલ થવા જઈ રહ્યો છે.
Bhadra Dhimant Joshi advocate and associates અને સુરત વન ફાઉન્ડેશનના ભવિષ્યમાં વધુ પર્યાવરણીય પહેલ શરૂ કરવા માટે પ્રતિબદ્ધ છે. આ યોજનાઓમાં શહેરી વનીકરણ, પર્યાવરણ જાગૃતિ અભિયાનો અને શાળા કોલેજોમાં પર્યાવરણ શિક્ષણનો સમાવેશ થાય છે. સુરતના નાગરિકો માટે આ એક સુવર્ણ તક છે, જેમાં તેઓ પોતાના શહેરને વધુ હરિયાળું અને સ્વચ્છ બનાવવામાં યોગદાન આપી શકે છે. તો આવો સૌ સાથે મળીને સુરતને ભારતની ગ્રીન કેપિટલ બનાવવાનું સ્વપ્ન સાકાર કરીએ.
સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં 66મું સફળ અંગદાન થયું છે. નવસારી જિલ્લાના જલાલપોરના મોટી મેલણ ફળિયા ખાતે રહેતા રાઠોડ પરિવારના 45 વર્ષીય બ્રેન્ડેડ ધનકીબેન રાઠોડના બે કિડની અને એક લીવર દાન થતા ત્રણ જરૂરિયાતમંદને નવજીવન મળશે.
નવસારી જિલ્લાના જલાલપુરના મોટી મેલન ફળિયા ખાતે રહેતા 45 વર્ષીય ધનકીબેન છનાભાઈ રાઠોડ એક મહિના પહેલાં ખેતી મજૂરી કરી વેળાએ પડી જવાથી માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી. માથાના ભાગે ઈજા પહોંચતા નવસારી સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે રિફર કરવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તબિયત સ્વસ્થ થવાથી ડિસ્ચાર્જ કર્યા હતા. આ અકસ્માતમાં માથાના ભાગે ઈજા થવાથી થોડા દિવસ બાદ ફરી ગભરામણ અનુભવતા નવસારી સિવિલમાં સારવાર અર્થે દાખલ થયા હતા. ધનકીબેનની હાલત વધુ ગંભીર જણાતા તારીખ 10મી જૂને વધુ સારવાર અર્થે 108 એમ્બ્યુલન્સમાં સુરત સિવિલ હોસ્પિટલમાં ઇમરજન્સી વોર્ડમાં રિફર કરવામાં આવ્યા હતા, જ્યાં તેમની તબિયત લથડતા તેમને આઈસીયુમાં શિફ્ટ કરવામાં આવ્યા હતા.
જ્યાં 2 દિવસની સઘન સારવાર બાદ તારીખ 12મીએ મોડી રાત્રે RMO doctor Ketan Nayak, doctor Nilesh Kachhadiya, neurosurgeon doctor Keyur Prajapati, neurologist doctor Jay પટેલે તેમને બ્રેન્ડેડ જાહેર કર્યા હતા. રાઠોડ પરિવારને સોટોની ટીમના ડોક્ટર કેતન નાયક, ડોક્ટર નિલેશ કાછડિયા, ગુજરાત નર્સિંગ કાઉન્સિલના ઉપપ્રમુખ ઇકબાલ કડીવાલા, કાઉન્સિલર નિર્મલા કાછુડે અંગદાનનું મહત્વ સમજાવ્યું. પતિ છનાભાઈ ચુનાભાઈ રાઠોડે દુઃખની ઘડીમાં પણ અંગદાન માટે ભારે હૈયે સંમતિ આપી હતી. સ્વ ધનકીબેનને જાગુબેન, શારદાબેન, વનિતાબેન એમ ત્રણ દીકરીઓ તથા ભૂલાભાઈ તેમના પુત્ર છે. બ્રેન્ડેડ સ્વ ધનકીબેનના લીવર અને બે કિડની ahmedabadની આઈકેડી હોસ્પિટલમાં લઈ જવાયા હતા. મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડૉક્ટર ધારિત્રી પરમારના માર્ગદર્શન હેઠળ તબીબી અને નર્સિંગ સ્ટાફ, સિક્યોરિટી સ્ટાફ, સફાઈ કર્મચારીઓ તેમજ જાગૃત સ્વયંસેવકોએ અંગદાનમાં ભારે જહેમત ઉઠાવી હતી. નવી સિવિલના તંત્રના સફળ પ્રયાસોના પરિણામે આજે વધુ એક અંગદાન સાથે 66મું અંગદાન થયું છે.
સુરતના કેપી ગ્રુપ અને પીપી સવાણી ગ્રુપ દ્વારા ધાર્મિક સૌહાર્દ અને સમાજમાં ભાઈચારાની ભાવનાને મજબૂત બનાવતા હેતુસર હિન્દુ સમુદાયની 300 મહિલાઓ માટે ચારધામ યાત્રા તથા મુસ્લિમ દીકરી જમાઈઓ માટે ઉમરાહ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. 16 જૂનથી શરૂ થઈ 8 જુલાઈ સુધી ચાલનાર આ યાત્રા ધાર્મિક એકતા, માતા સાસુના સંબંધમાં ગાઢતા અને દીકરીઓના સુખી લગ્ન જીવનના સંદેશ સાથે સંકળાયેલી છે. આ પ્રયત્ન પાછળ ડોક્ટર ફારૂક પટેલ અને મહેશભાઈ સવાણી જેવા સમર્પિત સમાજસેવીઓનું વિશાળ દ્રષ્ટિકોણ કાર્યરત છે.
દર વર્ષની જેમ આ વર્ષે પણ પીપી સવાણી ગ્રુપ તેમજ કેપી ગ્રુપ સંગાથે તારીખ 16/6/2025થી 8/7/2025 સુધી નાત જાતના ભેદભાવ વગર હિન્દુ તમામ જ્ઞાતિના 300 ગંગા સ્વરૂપ બહેનો માટે ચારધામ યાત્રા તેમજ જુલાઈ 2025માં મુસ્લિમ દીકરી જમાઈઓ માટે 15 દિવસની ઉમરાહ મક્કા મદીના સાઉદી અરેબિયાની યાત્રાએ મોકલવા જઈ રહ્યા છે. ચારધામ યાત્રાનો ઉદ્દેશ પીપી સવાણી ગ્રુપમાં લગ્ન થયેલી દીકરીના ગંગા સ્વરૂપ માતા તેમજ સાસુ વચ્ચેનો સંબંધને વધુ ગાઢ બનાવવા માટેનો છે, જેથી કરી આ તમામ દીકરીઓના લગ્ન જીવનને વધુ મજબૂત બનાવી શકાય. આ હિન્દુ મુસ્લિમ ધર્મની પવિત્ર તીર્થ સ્થળોની જાત્રા મોકલવા માટે Doctor Farooq Patel, chairman MD KP group અને પીપી સવાણી ગ્રુપના મહેશભાઈ સવાણી સાથે મળીને ધર્મના ભેદભાવ વગર સમાજમાં હિન્દુ મુસ્લિમ ભાઈ ભાઈની લાગણી દર્શાવતું એક અનોખું ઉદાહરણ આપ્યું છે.
ગયા વર્ષે જે પિયરિયું લગ્નોત્સવ હતો તે દીકરીઓના મમ્મી અને સાસુ, કે દીકરી અને જમાઈના ઘર ટકી રહે તે માટે દીકરી અને સાસુના સંબંધો ખૂબ જ અનિવાર્ય છે. ત્યારે દર વર્ષની જેમ જ આ વર્ષે પણ 300 જેટલી બહેનો અને 300 જેટલી ગંગા સ્વરૂપ બહેનો અને એમના વિવાણો એ પ્રયાગરાજ, અયોધ્યા, છપૈયા અને વારાણસીની જાત્રાએ જશે. અને મુસ્લિમ દીકરીઓ અત્યાર સુધીમાં પીપી સવાણી ગ્રુપે 104 મુસ્લિમ દીકરીઓના નિકાહ કરાવ્યા છે, ત્યારે 18 કપલ્સ આ ઉમરા એટલે કે મક્કા, મદીના, સાઉદી અરેબિયા એ 15 દિવસની યાત્રાએ ફારૂકભાઈ પટેલ, કેપી ગ્રુપ અને પીપી સવાણી ગ્રુપના સહયોગી સંસ્થા દ્વારા.
આ વિચાર કેવી રીતે આવ્યો, ચારધામ યાત્રા અને મક્કા મદીનાની યાત્રા, એ વિચાર મારો છે જ નહીં. એ વિચાર મહેશભાઈ સાવાનીનો છે કે એ આટલું સારું કાર્ય કરતા હોય અને વર્ષોથી કરતા જ્યારે આવ્યા છે ત્યારે ઈશ્વર એમને આવા સારા વિચારો આપે જ છે. અને એવા વિચારોની સાથે અમારા જેવાએ તો ખાલી એમાં સંગત થઈ જવાનું હોય, અથવા તો હું એમ કહીશ કે અમારે તો ખાલી એક ખૂણો પકડી લેવાનો હોય. અને જ્યારે લાસ્ટ ટાઈમ હું આવ્યો મેરેજમાં, તો તે વખતે મેં જોયું કે ઘણી મુસ્લિમ દીકરીઓના પણ નિકાહ કરાવે છે.
સુરતના Farooq Patel, chairman MD KP group, જે પીપી સવાણી યુનિવર્સિટીમાં ડિગ્રી ડિપ્લોમામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે પણ ઉર્જા નૂર સ્કોલરશીપ એટલે કે મફત ઉચ્ચ શિક્ષણની સેવા આપી રહ્યા છે. તારીખ 16/6/2025થી પ્રારંભ થનાર આ પવિત્ર ધાર્મિક યાત્રામાં 300થી વધુ બહેનો પ્રયાગરાજ ત્રિવેણી સંગમ, વારાણસી, છાપૈયા અને અયોધ્યા પ્રભુ શ્રી રામના દર્શન કરી કુલ 6 દિવસના રહેવા જમવા સહિતની સગવડ સાથે ટ્રેનમાં સ્લીપર કોચમાં ઉધના સ્ટેશનથી કંકુતિલક કરી ખુશખુશાલ રવાના કરવામાં આવશે. જે અંતર્ગત તારીખ 13/6/2025 શુક્રવારના રોજ મિતુલ ફાર્મ પ્રાણી સંગ્રહાલયની પાછળ, વરાછા રોડ, સુરત ખાતે ટૂર વિશે વિશેષ સમજૂતી અને આયોજન માટે મિટિંગનું આયોજન કર્યું હતું.
હવે સમય છે એક વિરામનો.
મુદ્દાઓ છે દેશના, પેનલ પર થશે ચર્ચા, વાતમાં થશે સ્પષ્ટ સંવાદ. અમે લાવીએ છીએ તમારા પ્રશ્નોને મંચ પર, કેમ કે સમસ્યા તમારી, લડત તમારી. જુઓ મારી સાથે ફક્ત India News Gujarat પર.
વિરામ બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. સુરત શહેર પોલીસે એક મોટા આંતરરાષ્ટ્રીય સાયબર કૌભાંડનો પર્દાફાશ કર્યો છે, જેમાં ફોરેક્સ ટ્રેડિંગના નામે લાખો રૂપિયાની છેતરપિંડી આચરનાર આરોપી મિત ખોખર અને અન્ય આરોપીઓ વિરુદ્ધ ઉધના પોલીસ સ્ટેશન ખાતે વધુ એક ગુનો નોંધવામાં આવ્યો છે. આ કૌભાંડમાં મિત ખોખર અને તેના મળતિયાઓએ મેટા ટ્રેડર 5 નામની એપ્લિકેશનનો ઉપયોગ કરી ફરિયાદીને ખોટો વિશ્વાસ અપાવીને 39 લાખ રૂપિયાની છેતરપિંડી આચરી હોવાનું સામે આવ્યું છે.
આ ઘટના 6000 કરોડ રૂપિયાના આંતરરાષ્ટ્રીય ફોરેક્સ ટ્રેડિંગ કૌભાંડનો ભાગ છે, જેની તપાસ ઉધના પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે.
સુરત શહેરમાંથી પ્રકાશમાં આવી રહેલું મોટું આંતરરાષ્ટ્રીય ફોરેક્સ કૌભાંડ હવે ગંભીર દિશામાં આગળ વધી રહ્યું છે. કરોડો રૂપિયાનું આ ઓનલાઈન ટ્રેડિંગ કૌભાંડ માત્ર નાણાકીય છેતરપિંડી પૂરતું જ નહીં, પરંતુ ટેકનોલોજી અને આંતરરાષ્ટ્રીય કનેક્શન ધરાવતું એક જટિલ નેટવર્ક છે. સુરત શહેરની ઉધના પોલીસ સ્ટેશન ખાતે હવે આ જ ફોરેક્સ કૌભાંડ મામલે વધુ એક નવો ગુનો નોંધાયો છે. મુખ્ય આરોપી મિત ખોખર અને અન્ય આરોપીઓએ ફરી એકવાર લાખો રૂપિયાનું નુકસાન એક નાગરિકને પહોંચાડ્યું છે. આરોપીઓએ મેટા ટ્રેડર 5 એપ્લિકેશન અને વિવિધ ફોરેક્સ સર્વરનો ઉપયોગ કરીને 39 લાખ રૂપિયાની છેતરપિંડી આચરી હોવાનું સામે આવ્યું છે. આ સમગ્ર કૌભાંડ લગભગ 6000 કરોડ રૂપિયાની આંકીને પાર કરતું માનવામાં આવી રહ્યું છે. શહેરના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત તથા તેમના અધિકારીઓના માર્ગદર્શન હેઠળ ઉધના પોલીસ હવે કેસની ઊંડી તપાસમાં લાગી ગઈ છે. ફરિયાદીનો આરોપ છે કે મિત ખોખર અને તેની ટોળકીએ મળીને કાવતરું ગોઠવીને તેમને ઇઓન એફએક્સ તથા સિક્યોર એફએક્સ સર્વર પરથી મહિને 7થી 14 ટકાની નફાની લાલચ આપી હતી. આરોપીઓએ પહેલાં 2 લાખ રૂપિયાની ટોકન રકમ લઈને ફોરેક્સ ખાતું ખોલાવડાવ્યું હતું અને પછી ટુકડે ટુકડે વધુ 37 લાખ રૂપિયા ફસાવી લીધા હતા. જ્યારે ફરિયાદીએ નફો ન મળતા પૈસા પાછા માંગ્યા ત્યારે આરોપીઓએ ધમકી આપી અને રકમ પાછી ન આપી. આ બનાવ અંગે ઉધના પોલીસે આરોપીઓ વિરુદ્ધ બે અલગ અલગ ગુનાઓ નોંધ્યા છે, જેમાં મિત ખોખર હાલ લાજપોર જેલમાં છે અને તેની ટ્રાન્સફર વોરંટ દ્વારા ફરી ધરપકડ કરવામાં આવશે. અન્ય આરોપીઓ નાસતા ફરતા છે અને ખાસ કરીને સાંકળા સરિયા અને અંકુર પટેલ દુબઈમાંથી સમગ્ર નેટવર્ક સંચાલિત કરે છે તેવી વિગતો સામે આવી છે.
સુરત શહેરના ઉધના પોલીસ દ્વારા એક સાયબર ફ્રોડની તપાસ ચાલુ હતી. આ તપાસમાં એક આરોપીનું નામ મિત ખોખર કરીને છે. ત્યારબાદ એક ફરિયાદી પોલીસ પાસે આવે છે અને એણે એવી ફરિયાદ આપી કે આ મિત ખોખરને એણે 39 લાખ રૂપિયા આપ્યા હતા કે જે 39 લાખ રૂપિયા મિતે એવું પ્રોમિસ કરીને એની પાસેથી લીધા હતા કે એને 5થી 7 ટકાનું વળતર દર મહિને આપશે અને આ રૂપિયા એણે કેશમાં લીધા હતા અને એને એવી સ્કીમ આપી હતી કે એ ફોરેક્સ ટ્રેડિંગમાં આ પૈસા રોકશે અને ફોરેક્સ ટ્રેડિંગમાં આ જે ભોગ બનનાર છે એનું એક એકાઉન્ટ પણ ખોલવામાં આવશે. આ પ્રકારની એને સ્કીમ આપી હતી.
તપાસ દરમિયાન એક બહુ જ ચોંકાવનારી માહિતી પણ સામે આવી છે કે આ ટોળકીના અનેક એકાઉન્ટ્સમાંથી 1455 કરોડ રૂપિયાનું હેરફેર કરવામાં આવ્યું છે. પોલીસની ટેકનિકલ ટીમે ખુલાસો કર્યો છે કે આરોપીઓએ કુલ 165 બેંક એકાઉન્ટ્સ ખોલી તેમના માધ્યમથી મોટા પાયે આંતરરાષ્ટ્રીય લેવલે નાણાંની હેરફેર કરી છે. આ સમગ્ર પ્રકરણમાં સુરત પોલીસે ખૂબ જ સૂચનાત્મક અને પરિણામદાયી કામગીરી કરી છે. ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી કૌભાંડની ગૂંથણ ઉધારી છે.
તો સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે આગામી રથયાત્રા તહેવારને ધ્યાનમાં રાખીને શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાય તે માટે ગંભીર ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને પકડવા માટેની વિશેષ કામગીરી હાથ ધરી હતી. આ કામગીરીમાં મોટી સફળતા મળી છે, જેમાં ઓરિસ્સાના ખલીકોટ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા હત્યા અને બળાત્કારના ગંભીર ગુનાઓમાં સંડોવાયેલા બે વોન્ટેડ આરોપીઓને નારાયણ મધુ પરિડા અને જીતેન્દ્ર રમા બારીકને ઝડપી પાડવામાં આવ્યા છે.
સુરત શહેરમાં આગામી રથયાત્રાના તહેવારને ધ્યાનમાં રાખીને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે હેતુથી સુરત ક્રાઇમ બ્રાન્ચે ખાસ ડ્રાઈવ હાથ ધરી હતી. આ ડ્રાઈવ અંતર્ગત ક્રાઇમ બ્રાન્ચે ઓરિસ્સાના ખલીકોટ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા બે જુદા જુદા ગંભીર ગુનાઓના વોન્ટેડ આરોપીઓ નારાયણ મધુ પરિડા અને જીતેન્દ્ર રમા બારીકને ઝડપ્યા છે. બંને આરોપીઓ સુરત શહેરમાં છુપાઈને મજૂરી કામ કરતા હતા. હવે તેઓ પોલીસ કસ્ટડીમાં છે અને કાયદેસરની કાર્યવાહી આગળ ધપાવવામાં આવી રહી છે. આ સફળ કામગીરી પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત, સંયુક્ત પોલીસ કમિશનર ક્રાઇમ અને નાયબ પોલીસ કમિશનર ક્રાઇમ બ્રાન્ચના માર્ગદર્શન હેઠળ હાથ ધરાઈ હતી. નારાયણ મધુ પરિડા નામના આરોપીએ 5 માર્ચ 2025ના રોજ ઓરિસ્સાના ખલીકોટ વિસ્તારમાં કૌટુંબિક અદાવતમાં એક વ્યક્તિ પર બોમ્બ ફેંકી અને તલવાર વડે હુમલો કર્યો હતો. હુમલામાં રવિન્દ્રનાથ દાસનું મૃત્યુ થયું હતું. ખતરનાક અને ગંભીર ગુનાઓ બાદ આરોપીઓ સુરત આવી ગયો હતો અને અંજની ઇન્ડસ્ટ્રીઝ 2 ખાતે કોસાડ વિસ્તારમાં મજૂરી કામ કરીને રહી રહ્યો હતો. સુરત ક્રાઇમ બ્રાન્ચે ચોક્કસ બાતમીના આધારે તેને ત્યાંથી ઝડપી પાડી લીધો છે. જીતેન્દ્ર બારીક નામના આરોપીએ 1 જાન્યુઆરી 2024ના રોજ તેના અન્ય સાથીઓ સાથે મળીને ઓરિસ્સાના ટોટાગાંવ ખાતે આવેલ બાટેશ્વર મંદિર નજીક એક યુવતીને કોલ્ડ્રિંકમાં નશીલો પદાર્થ આપી બળાત્કાર આચર્યો હતો. આ ઘટનામાં યુવતી ગર્ભવતી બની હતી. આ ગુનાના પગલે જીતેન્દ્ર સુરતમાં કતારગામ જીઆઈડીસી વિસ્તારમાં રેલવે પટરી પાસે ઝૂંપડપટ્ટીમાં છુપાઈને રહેતો હતો. હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે તેને પણ ઝડપી લેવામાં આવ્યો છે. આ બંને આરોપીઓ ઓરિસ્સાના ગંજામ જિલ્લાના રહેવાસી છે અને સ્થાનિક ક્રાઇમ બ્રાન્ચે ઓરિસ્સા પોલીસ સાથે સંકલન કરીને આ કામગીરી સફળ બનાવી છે. ક્રાઇમ બ્રાન્ચે એક તરફ ટેકનિકલ સર્વેલન્સ તો બીજી તરફ હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે ચોક્કસ માહિતી મેળવીને આરોપીઓ સુધી પહોંચી હતી અને આરોપીઓની ધરપકડ પછી આગળની કાર્યવાહી પણ ઝડપી હાથ ધરવામાં આવી રહી છે.
ઉધના પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમે ઉચ્ચ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ ઝડપી કાર્યવાહી કરી છે. લૂંટ અને હત્યાના ગંભીર ગુનામાં સંડોવાયેલા બે આરોપીઓને ગણતરીના કલાકોમાં ઝડપી પાડી પ્રશંસનીય કામગીરી કરી છે. આ ઘટના ઉધના વિસ્તારમાં દક્ષેશ્વર બીઆરટીએસ બસ સ્ટેશન સામેના ખુલ્લા પ્લોટમાં બની હતી, જ્યાં એક વ્યક્તિનું મૃત્યુ થયું હતું. સર્વેલન્સ ટીમે આ ગુનાની ઝીણવટભરી તપાસ હાથ ધરી હતી.
સુરતના ઉધના વિસ્તારમાં બનેલી લૂંટ અને હત્યાની ઘટનાઓના તાર પરત ફરતા ઉધના પોલીસે માત્ર ગણતરીના કલાકોમાં બે આરોપીઓને ઝડપી પાડીને શહેરમાં ભયના માહોલને ધીમો કરવાની સફળતા મેળવી છે. ગુનાખોરી સામે પોલીસની ઝડપી અને અસરકારક કાર્યવાહી ફરી એકવાર લોકોમાં વિશ્વાસ જગાવનાર બની છે.
તારીખ 10 જૂન 2025ના રોજ રાત્રે ઘટના બની હતી. ઉધના વિસ્તારમાં દક્ષેશ્વર બીઆરટીએસ બસ સ્ટેશન સામે આવેલ ખુલ્લા પ્લોટમાં સંતોષકુમાર ગાંધી નાયક નામના વ્યક્તિનું મૃતદેહ મળી આવ્યું હતું. ઉધના પોલીસે પ્રારંભે અકસ્માતનું મૃત્યુનો ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી, પરંતુ તપાસમાં જે ખુલાસા થયા તે ચોંકાવનારા હતા. પોલીસને મળેલી વિગતો અનુસાર સંતોષકુમાર તેમના મિત્ર કૃષ્ણા કાશીનાથ ગૌડ સાથે ઉધના વિસ્તારમાં ઊંડા સામાજિક સંપર્ક ધરાવતા હતા. આરોપી પુન્ના લક્ષ્મીધર સાહુ અને લલ્લુ મંગળ સ્વાઈએ બંને મિત્રોને નશીલી ઠંડુ પીણું આપ્યું અને પછી જ્યારે બંને ઘેનમાં આવ્યા ત્યારે તેમની પાસેના મોબાઈલ ફોનની લૂંટ કરી. આ દરમિયાન બોલાચાલી થતાં આરોપીઓએ સંતોષકુમાર પર હુમલો કર્યો. પરિણામે સંતોષકુમારનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું, જ્યારે કૃષ્ણા ઘેનમાંથી બહાર આવી ફરાર થઈ ગયા. ઉચ્ચ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ ઉધના પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર SN દેસાઈની સૂચનાથી સર્વેલન્સ ટીમે તરત જ તપાસને ગતિ આપી. ટીમમાં પીએસઆઈ MK Israni અને અન્ય કર્મચારીઓ જોડાયા હતા. સાથે મળીને ઘટનાના સ્થળના સીસીટીવી ફૂટેજ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે આરોપીઓની ઓળખ કરી. ટૂંક સમયમાં આરોપી પુન્ના લક્ષ્મીધર સાહુ અને લુલ્લુ મંગળ સ્વાઈને સચિન જીઆઈડીસી વિસ્તારમાંથી ઝડપી પાડવામાં આવ્યા છે. બંને આરોપીઓ મૂળ ઓરિસ્સાના રહેવાસી છે અને સુરતમાં કારીગરીના કામે રહેતા હતા. મહત્વનું છે કે બંનેએ અગાઉ પણ સુરત શહેરના પાંડેસરા, રાંદેર અને સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનોમાં ગુનાઓમાં સંડોવણી રાખી છે.
કે આ ઘટનામાં પુન્નુ કરીને એક વ્યક્તિ છે અને એની સાથે એનો મિત્ર છે લુલ્લુ. પુન્ના લક્ષ્મીધર સાહુ કરીને છે કે જેના વિરુદ્ધ અગાઉ પણ કેફી દ્રવ્ય પીવડાવી અને લોકો પાસેથી વસ્તુઓ લઈ જવી, ચોરી લેવી અથવા લૂંટ કરવી, આ પ્રકારના ગુનાઓ સામેલ છે એના વિરુદ્ધ. એવા 4 ગુનાઓ એના વિરુદ્ધ હતા, એટલે પોલીસનો શક વધારે મજબૂત થયો હતો. ત્યારબાદ હજી બોડીનું કોઈ report આવ્યો ન હતો પીએમનો, અને પીએમનો report આવ્યો ત્યારે એમાં હેડ ઇન્જરી અને એને કારણે હેમરેજ થયું હોવાથી અને શોક, એને કારણે જે વ્યક્તિ છે સંતોષ કુમાર, એનું મૃત્યુ થયા હોવાનું માલુમ પડ્યું હતું. એ બાબતને લઈ પોલીસે મર્ડરનો ગુનો દાખલ કરી અને આગળની તપાસ હાથ ધરી હતી.
પુન્ના લક્ષ્મીધર સાહુ સામે 2023માં ચાર અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ગુના નોંધાયેલા છે. લુલ્લુ સ્વાઈની સામે તાજેતરમાં જ નોંધાયેલા હત્યાના ગુનામાં કેસ નોંધાયો છે. ઉધના પોલીસની સર્વેલન્સ ટીમે આ ગંભીર ગુનાને ઝડપથી ઉકેલી આરોપીઓને કાબૂમાં લઈ શહેરની સુરક્ષા અને કાયદો વ્યવસ્થા જાળવવાની પોતાની પ્રતિબદ્ધતા દર્શાવી છે. આ કામગીરીમાં સામેલ તમામ અધિકારીઓ અને કર્મચારીઓની પ્રશંસા કરવામાં આવી છે. ઉધના પોલીસે આ આખી ઘટનામાં તત્કાળ પગલાં ભરીને માત્ર 8 કલાકમાં જ આરોપીઓ સુધી પહોંચી જવાની જે કામગીરી કરી છે તે પ્રશંસનીય છે.
સમાચારમાં આગળ વાત કરીએ તો સુરતના રિંગ રોડ સ્થિત અનમોલ ટેક્સટાઇલ માર્કેટમાં ચોરીની શંકાના આધારે બે યુવકોને તાલિબાની સજા આપી યુવકોને નગ્ન કરી દંડાથી માર મારી ની ચોંકાવનારી ઘટના સામે આવી છે. આ ઘટનાનો વિડીયો વાયરલ થયા બાદ સલાબતપુરા પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી છે. બે આરોપી વેપારીઓની ધરપકડ કરી અને ઘટના સ્થળે લઈ જઈ તેમનો વરઘોડો કાઢ્યો હતો. પોલીસે રિકન્સ્ટ્રક્શન અને સ્થળ પંચનામું કરી તપાસને આગળ વધારી છે.
ગત તારીખ 10/6/2025ના રોજ બપોરે અનમોલ ટેક્સટાઇલ માર્કેટના બીજા માળે આવેલી નંદિની ક્રિએશન નામની દુકાન નજીક જીતુ વાઘ અને પ્રદીપ મોરે નામના બે યુવકો કામની શોધમાં વાતચીત કરી રહ્યા હતા. આ દરમિયાન વેપારીઓ વૈભવકુમાર ભાલોટિયા, નીતિશ કેટિયા, વિજય જયપુરિયા અને અન્ય એક શખ્સે તેમના પર ચોરીની શંકા રાખી આરોપીઓએ બંને યુવકોને દુકાનમાં ખેંચી લઈ જઈ તેમને નગ્ન કર્યા, દંડાથી માર માર્યો અને ઉઠક બેઠક કરાવી. આ ઉપરાંત યુવકોને એક કલાક સુધી જાહેરમાં નગ્ન પરેડ કરાવવામાં આવી હતી, જે દરમિયાન અન્ય વેપારીઓએ હસ્તક્ષેપ કરી તેમને કપડાં આપી મુક્ત કર્યા. જીતુ વાઘે ખાનગી ક્લિનિકમાં સારવાર લીધી, જ્યાં તેના ડાબા હાથ અને પગમાં ફ્રેક્ચર હોવાનું નિદાન થયું. આ ઘટનાનો વિડીયો 12/6/2025ના રોજ વાયરલ થયા બાદ પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી. સલાબતપુરા પોલીસે વિડીયોના આધારે તપાસ શરૂ કરી અને આરોપીઓ વૈભવકુમાર ભાલોટિયા અને નીતિશ કેટિયાની ધરપકડ કરી. બીજા બે આરોપીઓ વિજય જયપુરિયા અને એક અજાણ્યા શખ્સની શોધખોળ ચાલુ છે. પોલીસે ઘટના સ્થળે આરોપીઓને લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કર્યું અને સ્થળનું પંચનામું હાથ ધર્યું. આરોપીઓનો જાહેરમાં વરઘોડો કાઢી પોલીસે કાયદાનું ભાન કરાવ્યું. આ ઘટના પર ગુનો નોંધવામાં આવ્યો છે. સુરતના Deputy Commissioner of Police D Division Shri Chirag પટેલે જણાવ્યું કે આ રીતે યુવકો સાથે અમાનવીય વર્તન અસ્વીકાર્ય છે. ચોરીની શંકા હોય તો પોલીસનો સંપર્ક કરવો જોઈએ. કાયદો હાથમાં લેવાની છૂટ કોઈને નથી. Federation of Surat Textile Traders Association ફોસ્ટાના પ્રમુખ કૈલાસ હકીમે પણ આ ઘટનાની નિંદા કરી અને જણાવ્યું કે ચોરીની શંકા હોય તો પણ વેપારીઓએ આવું કૃત્ય ન કરવું જોઈએ. યુવકોને પોલીસને સોંપવા જોઈતા હતા.
તો આ અત્યાર સુધીના મહત્વના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહેજો India news Gujarat.